પાટીદારોમાં વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ઘાતક બની રહ્યો છે. આવામાં ત્રણથી ચાર બાળકો હોવા જોઈએ. જનસંખ્યા ઘટતા સામાજિક અને રાજકીય શક્તિ પણ ઘટે છે. આ નિવેદન પાટીદાર સમાજના આગેવાન આરપી પટેલે કચ્છના એક કાર્યક્રમમાં આપ્યું. આ આશ્ચર્યજનક નિવેદન બાદ અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે અને રાજકારણ પણ ગરમાયું છે. આ સમગ્ર મામલે હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને પાટીદાર નેતા લલિત વસોયાએ પણ પ્રતિક્રિયા આપી છે. લલિત વસોયાએ કહ્યું કે હાલના સમયમાં એક બાળકનું પાલન પોષણ, શિક્ષણની જવાબદારી ખૂબ જ જરૂરી અને ખર્ચાળ છે. પૈસાદાર વ્યક્તિ ત્રણ ચાર બાળકો પેદા કરે તે પોસાય પણ, પરંતુ ગરીબ પરિવાર માટે ત્રણથી ચાર બાળકનું પાલન પોષણ અને શિક્ષણ આપવું ચિંતાજનક બાબત છે. શું કહ્યું છે લલિત વસોયાએ તે સાંભળો.
કચ્છના પાટીદાર સમાજના એક કાર્યક્રમની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલે પાટીદાર સમાજને ત્રણ થી ચાર બાળકો પેદા કરવા માટે જે વાત કરી છે, ચિંતા વ્યક્ત કરી છે, એ થોડે ઘણે અંશે સમાજની અંદર ફક્ત પાટીદાર સમાજ નહીં, અન્ય સમાજોની અંદર પણ બે મત પ્રવર્તી રહ્યા છે. પૈસા પાત્ર સાધન સંપન્ન પરિવાર ત્રણ કે ચાર બાળકો પેદા કરે તો એમનો સારી રીતે ઉછેર કરી શકે, એમને સારું શિક્ષણ આપી શકે, એને વેલ સેટ કરી શકે. પરંતુ જે આર્થિક રીતે નબળા લોકો છે એ એના પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ હોય ત્યારે એકથી વધારે સંતાન હોય તો એ સંતાનોને સારી શાળા કોલેજોની અંદર અભ્યાસ પણ કરાવી ન શકે, એનું પાલન પોષણ પણ યોગ્ય રીતે ન કરી શકે. એટલે ક્યાંક ને ક્યાંક આ બાબતે દરેક સમાજની અંદર બે મત પ્રવર્તી રહ્યા છે. એ વન ચાઇલ્ડને કારણે સમાજની વ્યવસ્થા, સંયુક્ત પરિવારની જે વ્યવસ્થા આખા દેશની અંદર છે, એ વ્યવસ્થાઓ પણ ક્યાંક ને ક્યાંક તૂટી રહી છે. અને એને કારણે જ એક સંતાન હોવાને કારણે વૃદ્ધો અનાથ બની રહ્યા છે, વૃદ્ધાશ્રમોની સંખ્યા વધી રહી છે, પરિવારો તૂટી રહ્યા છે. એટલે આ બાબતે હું એવું માનું છું કે દરેક સમાજની અંદર બે મત પ્રવર્તે છે. ક્યાંક ને ક્યાંક આરપી પટેલની ચિંતા સામાજિક અને રાજકીય રીતે હોઈ શકે, પરંતુ સમાજના ગરીબ અને સામાન્ય પરિવારોનો પણ વિચાર આરપી પટેલે એના વિચારો રજૂ કરતા પહેલા વિચાર કરવો જોઈએ.